હેલો, જય માતાજી મિત્રો, યુટ્યુબ ચેનલ અમારી SINU DIGITAL ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે અત્યારે હાલની અંદર વાત કરીએ છીએ આપણી SINU DIGITAL channel વિશે. તો મિત્રો, આપણા સારા એવા સપોર્ટથી અમારા સબસ્ક્રાઈબ પણ એવા સારા વધી ગયા છે અને મિત્રો, આપણી ચેનલ બહુ સારી રીતે અત્યારે અંદર ચાલી રહી છે. તો મિત્રો, આપણે અત્યારે હાલની અંદર જે શોર્ટ વિડીયો અંદર નાખી રહ્યા છે તો બહુ જ સારી રીતે એના વ્યૂઝ મળે છે. તો મિત્રો, ખૂબ જ એવા તમારા સારા સપોર્ટથી અમારી ચેનલ સારી એવી ચાલી રહી છે. તો મિત્રો, વાત કરીએ આપણે અત્યારે હાલની અંદર એક મહિના પહેલની. તો મિત્રો, એક મહિનાની પહેલની અંદરની આપણે જો આપણી ચેનલ વિશે વાત કરવા જઈએ તો બહુ સારી રીતે એના વિવેજ, એવા રીતના વિડીયા અને જે આપણે શોર્ટ વિડીયા પણ નાખ્યા છે એના પણ સારા સારા એવા વિવેજ મળે છે. તો મિત્રો, મને પણ સારો તમે બધા લોકોએ સપોર્ટ કર્યો છે. અને મિત્રો, ખાસ એ જ છે કે મેં જે ચેનલમાં વિડીયા ચડાવું છું અત્યારે હાલની અંદર એના વિવેજ અંદાજે થોડા તો નહીં તો પણ હજાર કે પંદરસો વિવેજ તો એક વીડિયો में आ जाता है. તો મિત્રો, સારો એવો સપોર્ટ કર્યો છે. તમારા બધાના સારા સપોર્ટથી મારા હાલની અંદર સત્યાવીસ જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. સત્યાવીસો સત્યાવીસો જેવા સબસ્ક્રાઈબર અત્યારે હાલની અંદર મારી ચેનલમાં થઈ ગયા છે. અને વોચ ટાઈમ મિત્રો, ખાસ આપણે જે વોચ ટાઈમની જરૂર હતી ચાર હજાર વોચ કલાક મિત્રો, જે ચેનલ મોનિટાઈઝ કરવા માટે ચાર હજાર કલાક જુએ છે એ પણ આપણે સારી રીતેથી પૂરા થઈ ગયા છે અને ચેનલ પણ આપણી મોનિટાઈઝ થઈ ગઈ છે. તો મિત્રો, જે લોકોએ મને સપોર્ટ કરવાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા વિડીયા જોયા અને સારી રીતે એવા વિડીયા, લગભગ મિત્રો એક વિડીયો આપણો એવી રીતનો વાયરલ થઈ ગયો છે તો જો પચાસથી ઉપર પચાસ હજારથી ઉપર પણ એ વિડીયો ચાલી ગયો છે. અને મિત્રો, એવા ઘણા બધા વિડીયા ચાલ્યા છે જે એક અઠ્યાવીસ હજાર આસપાસ જતો રહ્યો હતો, એક બાર હજાર વિડીયો ચાલ્યો છે. તો મિત્રો, આવી રીતના વિડીયાથી સપોર્ટથી મારે ચાર હજાર વોચ ટાઈમ પણ પતી ગયો છે અને ચેનલ પણ મોનિટાઈઝ થઈ ગઈ છે. તો મિત્રો, હાલની અંદર આપણે યુટ્યુબની અંદર જે કોમેડી વિડીયામાં આપણે જે કામ કરતા હતા, એટલે હાલની અંદર એ કોમેડી વિડીયા નથી નાખ્યા, પણ હવે મિત્રો આપણે વળી પાછા જે આ કોમેડી વિડીયા કામ ચાલુ હતું એ લગભગ ઘણા વિડીયા તો અત્યારે હાલની અંદર જોવા નહીં મળે, લેકિન છ સાત દિન મેં એક વિડીયા ચેનલ में આએગા કોમેડી. ક્યાં કે જે મિત્રો આપણે કોમેડીથી જ કામ ચાલુ કર્યું હતું તો વો કોમેડીથી જ એવો વિડીયો આવ્યો હતો જે કોમેડી સારા કામમાં જ આપણે આ વિડીયો વાયરલ થયા હતા. ઘણા બધા વિડીયા આપણે કોમેડી જ નાખ્યા હતા, કારણ કે કોમેડી વિડીયામાં વોચ ટાઈમ પણ સારો મળી ગયો અને બધી રીતે કામ સારું થઈ ગયું હતું.
તો મિત્રો, આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો અમારી ચેનલને. અને મિત્રો, સબસ્ક્રાઈબ અમારી ચેનલ જે ના કરી હોય એને તો સબસ્ક્રાઈબર કરી જ દેજો. અમુક લોકોને ધ્યાન નથી રહેતું કે સબસ્ક્રાઈબર કેવી રીતે કરવી ને કેવી રીતે ના કરવી, એ પણ અમુકને ખબર નથી પડતી. મિત્રો, જે ભણેલા ગણેલા હોય એને તો તરત જ ખબર પડી જાય છે કે સબસ્ક્રાઈબર એટલે શું. જેને ઘણા બધા તારે મોબાઈલના ઉપયોગ કરી રહ્યા છે મિત્રો, અને એવા વિડીયા પણ અપલોડ કરે છે. તો મિત્રો, તમારા બધાના સારા સપોર્ટ, એવો સારો સપોર્ટ મળ્યો છે, જે માટે અમારી ચેનલ વોચ ટાઈમ પૂરો થઈ ગયો. અને મિત્રો, આપણે કોમેડી વિડીયા જે કોમેડી વિડીયા બનાવવાના છે મિત્રો, હજુ ઘણા બધા બાકી છે બધા વિડીયા. અને ટૂંક સમયની અંદર પણ એક કેમેરો લેવાની ઈચ્છા છે, જે કેમેરાનું શૂટિંગ કરવા માટે, જે કોમેડી વિડીયાનું શૂટિંગ કરવા માટે કેમેરો પણ લેવો પડશે. એટલા માટે મિત્રો, વિડીયામાં અમારા વિડીયા જોવાનું ચાલુ રાખજો. અને સારું એવું અત્યારે હાલની અંદર મિત્રો કામ પણ બહુ છે, એના લીધે થઈને અત્યારે જે કોમેડી વિડીયાનો ટાઈમ ઓછો મળે છે, કારણ કે જો અત્યારે ઈંટો બનાવવાનું કામકાજ ચાલુ છે એટલે રોજ ટાઈમ હોય નહીં. ચાર પાંચ દિવસ રજા મળે તો એક બી વિડીયા બનાવી દઈએ અને નાખીએ, ને કે રોજ તો એવો કંઈ ટાઈમ આપણે મળતો નથી. રોજ મિત્રો ટાઈમ મળે પણ જો એક બે મહિના પછી, કારણ કે પછી આપણા જે રોજ કોમેડી વિડીયા આવતા હતા બીજા ત્રીજા દાડે, वो રોજ ચાલુ रहेगा. અભી થોડા કામ બાકી હે, લેકિન વિડીયા જે પહેલાં ચાલુ હતા કોમેડી, જે મિત્રો રોજ કોમેડી વિડીયા નાખતા પણ વાયરલ પણ બહુ સારી રીતે થઈ જતા. અને અત્યારે જે આ લોંગ જે વ્લોગ બનાવીએ છીએ મિત્રો, થોડાક ઓછા ચાલે છે, કારણ કે જે કોમેડી વિડીયાની તો મજા બી અલગ છે ને. કોમેડી વિડીયા તો બહુ જ મજા આવે છે વિડીયા જોવાને. ઓર એ અત્યારે હાલની અંદર જે ટૂંક સમયની અંદર હવે મારા કોમેડી વિડીયા ચાલુ થશે. તો સૌને જય માતાજી મિત્રો, સપોર્ટ કર્યો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.